નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી બે દિવસના કચ્છ પ્રવાસે પહોંચ્યા. કચ્છના બોર્ડર વિસ્તારની કાનૂન વ્યવસ્થા, આરોગ્ય અને શિક્ષણ વ્યવસ્થા સહિતની સમીક્ષા માટે રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને ગૃહપ્રધાન હર્ષ સંઘવી બે દિવસના પ્રવાસે કચ્છ આવ્યા છે. આજે સવારે તેઓ માતાના મઢ પહોંચ્યા હતા, જ્યાં તેમણે મા આશાપુરાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા તેમજ જિલ્લા ભાજપ મહામંત્રી ધવલ આચાર્ય પણ તેમની સાથે જોડાયા હતા. માતાના મઢ ખાતે દર્શન બાદ હર્ષ સંઘવી લખપત ગુરુદ્વારા ખાતે પહોંચ્યા હતા, જ્યાં કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડા સાથે રહ્યા હતા. હર્ષ સંઘવી સાથે રાજ્યના ત્રીસ આઈપીએસ અધિકારીઓ પણ બે દિવસના બોર્ડર પ્રવાસે જોડાયા છે. તેઓએ જણાવ્યું કે ભારત પાકિસ્તાન સરહદને અડીને આવેલા ગામોમાં આજે મુલાકાત લેવાનો કાર્યક્રમ છે. દરેક આઈપીએસ અધિકારીને અલગ અલગ બોર્ડર ગામો ફાળવવામાં આવ્યા છે, જ્યાં તેઓ કાનૂન વ્યવસ્થા, આરોગ્ય સુવિધા, શિક્ષણ વ્યવસ્થા અને સરકારી યોજનાઓની અમલીકરણની સ્થિતિની સમીક્ષા કરવાના છે. હર્ષ સંઘવીએ જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા એક ઐતિહાસિક પ્રયાસ તરીકે આ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. સરહદના અલગ અલગ ગામોમાં જઈને ગ્રામજનો સાથે સીધી વાતચીત કરીને તેમની સમસ્યાઓ સમજવાની અને રિપોર્ટ રાજ્ય સરકારને પાઠવવાની પ્રક્રિયા શરૂ થઈ છે, એમ તેમણે જણાવ્યું હતું. નાયબ મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું કે તેમને પણ ચાર સરહદી ગામોની જવાબદારી સોંપવામાં આવી છે. રાત્રિ રોકાણ પણ સરહદના ગામમાં જ રહેશે, કોઈ હોટેલ કે સર્કિટ હાઉસ નહીં, ગ્રામજનો સાથે રહી તેમની વચ્ચે રાત્રિ રોકાણ કરીશું, એમ હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું કે તમામ ગામોના રિપોર્ટ તૈયાર કરી રાજ્ય સરકારને મોકલવામાં આવશે, ત્યારબાદ તે રિપોર્ટનું સમીક્ષણ કરવામાં આવશે અને જરૂરી સુધારાત્મક પગલાં લેવામાં આવશે. હર્ષ સંઘવીએ જણાવ્યું કે તેમણે આજે ભારતના પ્રથમ ગામની મુલાકાત લીધી અને ત્યાંના લોકો સાથે ભોજન લીધું હતું. તે અનુભવ ખૂબ જ આનંદદાયક રહ્યો હતો. તેમણે ગુરુદ્વારાના દર્શન પણ કર્યા અને કહ્યું કે બાકી ગામોની મુલાકાતો પણ આવતીકાલે થશે.
ભારત પાકિસ્તાનની સીમા ઉપર ભારતના સીમાથી પહેલા વસેલા ગામો, જેમાં આજે ગુજરાત સરકારના ત્રીસ આઈપીએસ અને હું પોતે, તમામ લોકો અલગ અલગ ગામોમાં ગ્રામજનો જોડે બેસીને ત્યાંની વ્યવસ્થાઓ, ત્યાંની કાનૂન વ્યવસ્થાઓ, ચિકિત્સા વ્યવસ્થા, ભણતર માટે બાળકો માટે જે વ્યવસ્થાઓ કરેલી છે તેમાં સામાજિક રૂપે વધુમાં વધુ કઈ રીતે પ્રેરણા પૂરી પાડી શકે અને ગામજનો જોડે બેસીને ત્યાંની વિવિધ બીજી એક્ટિવિટી ઉપર કઈ રીતે નજર બનાવી રાખવાની છે તે માટે એક ઐતિહાસિક પ્રયાસ કરવામાં આવ્યો છે. અને આ પ્રયાસમાં મને બી ચાર ગામો આપવામાં આવ્યા છે.
એક ગામનો પ્રવાસ હમણાં જ પૂર્ણ થયો છે. તમામ આઈપીએસ ઓફિસરથી લઈને હું પોતે એ જ ગામોમાં ગામના નાગરિકો જોડે આજની રાત્રિ રોકાણ કરવાનું છે. સૌ લોકો મોડી રાત સુધી ચાલીસ અલગ અલગ જે પેરામીટર બનાવેલા છે એના ઉપર ગામજનો જોડે જ્યારે ચર્ચા કરશે ત્યારે પોતાના અનુમાન પ્રમાણે એની ઉપર એક રિપોર્ટ બનાવવામાં આવશે અને એ રિપોર્ટ રાજ્ય કક્ષાથી પછી એનો રિવ્યૂ કરવામાં આવશે. સવારે માં આશાપુરાના ચરણોમાં વંદન કરીને રાજ્યના સૌ નાગરિકોને બધી જ મનોકામનાઓ પૂરી થાય તેવી પ્રાર્થના કરીને ભારતનું પહેલું ગામ, ત્યાં ગ્રામજનો જોડે ભોજન લેવાનો મને અવસર પ્રાપ્ત થયો અને હવે ઐતિહાસિક પાંચસો ને ઓગણત્રીસ વર્ષ કરતાં બી વધારે જૂનું લખપતનું ગુરુદ્વારા સાહિબમાં મથ્થું ટેકવવાનો મને અવસર પ્રાપ્ત થયો છે. હવે હું બીજા ગામડાઓ તરફ બી જઈ રહ્યો છું અને વચ્ચે હું બીએસએફના જવાનો જોડે એક દીપાવલીની, નવા વર્ષની એમને શુભકામનાઓ આપવા બી જઈ રહ્યો છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.